વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. વિધાનસભાની કેન્ટીનમાં થર્ડ ક્લાસ જમવાનું, વિધાનસભાની કેન્ટીનમાં અનહાઇજેનિક જમવાનું, અમૂલની દાદાગીરી અને હિંમત તો જુઓ, સતત બીજા દિવસે અમૂલ કેન્ટીનના ભોજનમાંથી વાળ નીકળ્યો. અમૂલ કેન્ટીનમાં પીરસાયેલા નાસ્તામાંથી વાળ નીકળ્યો છે. કેન્ટીનમાંથી મંગાવેલી સેવ ખમણીમાં ફરી એકવાર વાળ નીકળ્યો. ગઈકાલે અમૂલની કેન્ટીનના ભોજનમાંથી વાળ નીકળ્યો હતો. ગઈકાલે અમૂલ કેન્ટીનના પુલાવમાંથી વાળ નીકળ્યો. ફરી એકવાર આ જ બેદરકારી સામે આવી છે. રાજ્યના 182 ધારાસભ્ય જમતા હોય ત્યાં આવું ભોજન આપવામાં આવે છે. જ્યાં રાજ્યના મંત્રીઓ ભોજન લેતા હોય ત્યાં આવું ભોજન પીરસાય છે. બિલકુલ શરમ વિના અમૂલની દાદાગીરી તો આપ જુઓ. જ્યાં ધારાસભ્યો, મંત્રીઓ જમતા હોય ત્યાં આવી દાદાગીરી અમૂલની સામે આવી. મારું શું બગાડી લેશે આવી મનોસ્થિતિમાં અમૂલ કામ કરી રહ્યું છે. અને વધુ માહિતી મેળવીશું, કલ્પિન આપણી સાથે જોડાયેલા છે. કલ્પિન, આ તો કેવી દાદાગીરી, કેવી બેદરકારી, સતત બીજા દિવસે આવી લાપરવાહી દાખવવામાં આવી છે.
ચોક્કસથી રાધા, લોકોના આરોગ્ય સાથે સીધી રીતે ન માત્ર ખાસ કરીને રાજ્યની અંદર જે છે તે ચેડા કરવામાં આવતા હોય છે, પરંતુ જ્યાં ગુજરાત રાજ્યના સરકારના મંત્રીઓ જે છે તે ભોજન આરોગતા હોય છે તે જ સ્થળ છે ગુજરાત વિધાનસભા અને વિધાનસભામાં આવેલી કેન્ટીન. સતત બીજા દિવસે આ કેન્ટીન છે તે વિવાદમાં છે. ગઈકાલે પણ જે ખાદ્ય ખોરાકો હતા તેની અંદરથી વાળ મળ્યા હતા. આજે સતત બીજો દિવસ છે અને બીજા દિવસે પણ લોકોના આરોગ્ય સાથે ચેડા છે તે અમૂલ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યાં અમૂલનો કેફેટેરિયા છે અને ત્યાં ખાસ કરીને આ સતત બીજા દિવસે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાની આ ઘટના પ્રકાશમાં આવી છે અને તેમાં ઉલટા ચોર કોટવાલ કો દાટે તે પ્રમાણેની સ્થિતિ છે. ત્યાં અમૂલના જે સત્તાવાળા છે તેમની સામે રજૂઆત કરી તો તેમના દ્વારા જે છે તે દાદાગીરી કરવામાં આવી, ઉદ્ધત ભર્યા જવાબો પણ આપવામાં આવ્યા છે. ખાસ કરીને વાત એટલા માટે છે કે રાજ્યના 182 ધારાસભ્યો છે, સાથે રાજ્ય કક્ષાના કેબિનેટ કક્ષાના મંત્રીઓ પણ ત્યાં ભોજન આરોગતા હોય છે અને તમામ લોકો જે છે ન માત્ર મંત્રીઓ પરંતુ પત્રકારોથી લઈને તમામ મુલાકાતી હોય કે અધિકારીઓ હોય કે પોલીસ વિભાગના ફરજ બજાવતા અધિકારીઓ, આ તમામ લોકો જે છે તે આ જ કેન્ટીનની અંદરથી ભોજન આરોગતા હોય છે અને તમામ લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાની આ ઘટનાનો સતત બીજો દિવસ છે. આજે પણ સવારનો જે નાસ્તો હતો તે નાસ્તાની અંદરથી પણ વાળ મળવાની ઘટના પ્રકાશમાં આવી છે. તે ખૂબ ચિંતાજનક છે, કારણ કે રાજ્યના અલગ અલગ ખાનગી રેસ્ટોરન્ટ અને હોટલોમાંથી જે ખાનગી વાનગીઓમાંથી જે મળતું હોય છે, એક દિવસ વંદો, એક દિવસ ગરોડી અને આ પ્રકારની ઘટનાઓ છે તે હવે ગાંધીનગરના વિધાનસભાની અંદર પણ પહોંચી ચૂકી છે. ગાંધીનગર વિધાનસભાની આ જે કેન્ટીન છે તે પણ હવે અનહાઇજેનિક છે.
અને આ જે કેન્ટીન છે તેની અંદર તમામ લોકો જે ભોજન આરોગતા છે તેમને હવે સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે આ તમામ લોકો છે તે લોકોના, સામાન્ય લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાની આ હરકત કરી રહ્યા છે. તેમને જે ગઈકાલે પણ કહ્યું હતું કે તમે આ પ્રમાણેના અનહાઇજેનિક ફૂડ ન પીરસી શકો, પરંતુ તેમને જે ઉદ્ધતાઈ ભર્યા જવાબો આપ્યા. અને આજે સતત બીજો દિવસ છે, આ બીજા દિવસે પણ જે સેવખમણી નામનો જે નાસ્તો સવારે પીરસવામાં આવ્યો તેની અંદર પણ આજે વાળ મળ્યો છે, તે ખૂબ ચિંતાજનક છે. હવે જોવું એ રહ્યું કે વિધાનસભાના સત્તાવાળા તરફથી આ જે કેન્ટીન છે, કેફે છે, તેની સામે શું કાર્યવાહી કરવામાં આવે છે. ખાસ કરીને જ્યારે અહીંયા અધિકારીઓ આવતા હોય છે, મંત્રીઓ આવતા હોય છે, તમામ લોકોની અંદર પણ એક હડકંપ મચ્યો છે, કારણ કે આ પ્રમાણેનું અનહાઇજેનિક ફૂડ પીરસવું ખૂબ ગંભીર છે. ફૂડ અને ડ્રગ વિભાગ પણ અહીંયા જ આજ ગાંધીનગરની અંદર કાર્યરત છે, તો હવે આ વિભાગ છે તે ખૂબ નજીકના અંતર પર છે, ક્યારે કાર્યવાહી કરે છે તે પર સૌ કોઈની નજર રહેશે. જી.
બિલકુલ કલ્પિન, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. ન્યૂઝરૂમથી લાઈવ વિજય દેસાઈ પણ જોડાઈ ચુક્યા છે. વિજય, એક વાર થાય તો એ ભૂલ કહી શકાય, પરંતુ આ તો લાપરવાહી છે, બેદરકારી છે. બીજી વખત વાળ નીકળ્યો, અમારું તો કોઈ શું બગાડી શકવાનું, આ માનસિકતાથી અહીંયા કામ કરવામાં આવી રહ્યું એવું પણ લાગી રહ્યું છે.
વાત તો મોટી છે, કારણ કે ગુજરાત તો ભારતની અંદર જે ફૂડ સેફ્ટી ઇન્ડેક્સ છે તેમાં બીજા નંબરે આવે છે. પણ એ ગુજરાત, એ ગુજરાતની રાજધાની અને રાજધાનીમાંથી જ્યાંથી સરકારનું સંચાલન થાય છે એ વિધાનસભાની અંદર અમૂલનું એક કેન્ટીન છે. એ કેન્ટીનની તો દાદાગીરી કંઈક અલગ છે, કારણ કે એ માનનીય જે સભ્યો છે, 180 સભ્યો જે જ્યાં ભોજન લે છે, નાસ્તો કરે છે, એ માનનીયોને વાળ પીરસી રહ્યું છે. આ અમૂલની કેન્ટીનની દાદાગીરી છે કે માનનીયોને વાળ ખવડાવે છે તો એ માનનીયોના પેટનું પાણી હલતું નથી, કારણ કે કદાચ કોઈ મોટા વ્યક્તિના માથે હાથ હશે. આ અમૂલની દાદાગીરી એટલે છે કે સતત 2 દિવસથી ત્યાં પીરસાતા નાસ્તાની અંદર વાળ નીકળી રહ્યા છે, એટલે કે અખાદ્ય ખોરાક પીરસવામાં આવી રહ્યો છે. આ સીધી રીતનું દેખાઈ આવે છે, વિડીયોમાં સામે આવ્યું છે. આની પૂછપરછ કરવા જતા ઉપરથી દાદાગીરી સામે આવી છે, પરંતુ ત્યાં ગાંધીનગરમાં જ રહેલા ફૂડ સેફ્ટી ઓફિસરોની કે આરોગ્ય વિભાગની કોઈ આંખ ઉઘડતી નથી, કારણ કે કદાચ અમૂલનું કેન્ટીન છે એટલે નામ મોટું છે, બીજું કે વિધાનસભાની અંદર છે એટલે કદાચ જતા ડર લાગતો હોય. તો આ જે લોકો છે, જે કે જ્યાં માનનીય સભ્યો બેસે છે, ધારાસભ્યો બેસે છે, જેમના પર આખા ગુજરાતની જવાબદારી છે કે ગુજરાતની અંદર તમામ વસ્તુ જે ખોરાક છે, ભોજન છે એ શુદ્ધ અને શાકાહારી અને સાત્વિક મળી રહે તેવી જવાબદારીઓ હોય છે. એ બધા નેતાઓ જ્યાં ભોજન લે છે ત્યાં જ જો અખાદ્ય ખોરાક મળતો હોય તો એ બેદરકારીથી હવે ગુજરાતવાસીઓ તો ચેતી જવું જોઈએ કે પોતાની રીતે જ તમામ ચકાસણી કરીને ખોરાક ખરીદવાનો આગ્રહ કરવો જોઈએ અથવા તો જમતા પહેલા ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તમે આમના ભરોસે જો કોઈ જગ્યાએ જતા હો અને અખાદ્ય ખોરાક મળે છે તો આ લોકો કોઈ કાર્યવાહી કરી શકવાની ક્ષમતા ધરાવતા નથી.
ફૂડ અને ડ્રગ વિભાગના એચજી કોશિયા સાસવારે જાહેરાતો કરે છે, આટલા સેમ્પલ લીધા ને આટલા ટેસ્ટ થયા ને આટલું પરિણામ આવ્યું. હવે જાઓ Amul કેન્ટીનમાં કોશિયાજી, તાત્કાલિક સેમ્પલ લો, કારણ કે 2 દિવસથી તો સતત સામે આવે છે. ત્યાં ધારાસભ્યો છે એ લોકો ત્યાં નાસ્તો કરે છે, અન્ય લોકો નાસ્તો કરે છે, બહારથી મુલાકાતે આવતા લોકો નાસ્તો કરે છે. હવે અહીં વાળ ખવડાવવાના ધંધા ચાલી રહ્યા છે Amul દ્વારા, કારણ કે છેલ્લા કેટલાક સમયથી એવું હતું કે પહેલા કેન્ટીન ચાલતી હતી અને ઈટ કેમ્પસનો બેસ્ટ એવોર્ડ મળ્યો હતો, ત્યારે કોશિયાજી તમે જાહેરાત કરી હતી કે ગુજરાત વિધાનસભાની કેન્ટીન તો દેશમાં સૌથી અવ્વલ છે. એ અવ્વલ કેન્ટીનમાં હવે વાળ પીરસાય છે, એટલે ગુજરાતનું નામ શું તમે ભારત લેવલે રોશન કરવા માંગો છો અખાદ્ય ખોરાકથી? 2020થી બાદમાં જ્યારે આ કેન્ટીન Amulને સોંપાઈ ત્યારથી તો કેટલાક નાસ્તા બંધ થઈ ગયા છે જે સામાન્ય લોકોને, મુલાકાતીઓને પરવડે તેવા હતા, પરંતુ એ નાસ્તા બંધ થયા એના પછી તો તમે જાઓ તો ત્યાં ભાવ પર કોઈ નિયંત્રણ નથી, કારણ કે Amulનું નામ છે એટલે કેન્ટીનમાં ડબલ ભાવ વસૂલવાની તમે છૂટ આપી દીધી છે, અનહાઇજેનિક ફૂડ પીરસવાની છૂટ આપી દીધી છે. એટલે આવું અખાદ્ય ખવડાવીને ક્યાં સુધી માનનીય ધારાસભ્યોને તમે બીમાર કરશો? આ ગુજરાતનું ગૌરવ છે, ગુજરાતના સભ્યો છે, એમને બીમાર કરશો તો એ લોકો ગુજરાતની ચિંતા કેવી રીતે કરી શકશે, ગુજરાતની સેવા કેવી રીતે કરશે? આ સેવા કરવા બેઠેલા માનનીય મંત્રીઓ, સભ્યો, આ તમામને પણ વિનંતી છે, કેન્ટીનમાં જાઓ અને તાત્કાલિક કોઈ કાર્યવાહી કરો, જેથી તમને તો કદાચ સારું ખોરાક મળી રહે. ગુજરાતમાં તો નાગરિકોને કદાચ એ શક્ય નહીં બને તમારાથી, પણ તમે તો કમસે કમ સારું ખાઓ, એમાં એવી અમારી માગણી છે. આપણી સાથે ઇનપુટેડ વિનોદ દેસાઈ પણ જોડાયા છે. વિનોદ, Amulનું કેન્ટીન નામ બહુ મોટું છે Amul, પણ વિધાનસભામાં છે અને 2 દિવસથી માનનીય સભ્યો જ્યાં જમે છે, નાસ્તો કરે છે, ત્યાં વાળ પીરસાય છે. કેટલી ગંભીર ક્ષતિ કહી શકાય?
વિજય, નામ બડે ઓર દર્શન ખોટે. એક તો Amul જેવું નામ, અને એ પણ એકાદ વખત ભૂલથી હોય તો ચાલે, 3 દિવસના સત્રમાં 2 દિવસ વાળ નીકળે એટલે કેવા પ્રકારની ત્યાં સાફ સફાઈ ને હાઇજેનિકનું ધ્યાન રખાતું હશે એ સૌથી મોટો ચિંતાનો વિષય છે. બીજી મહત્વની વાત એ કે આખા રાજ્યના જે રક્ષણકર્તાઓ છે એ જ્યાં બેસે છે, કાયદાઓ બનાવનાર ત્યાં બેસે છે, ફૂડ એન્ડ ડ્રગની વડી કચેરી ત્યાં છે, ત્યાં જ જો Amulની આ પ્રકારની દાદાગીરી હોય કે કોઈ બોલી ન શકે. એક દિવસ નીકળ્યો છતાં ધ્યાન ના રખાયું, બીજા દિવસે ફરી વાળ નીકળે છે. એટલે આ કદાચ Amulની આભામાં અંજાઈ ગયેલા આપણા રાજકીય નેતાઓ અને બાબુઓને તો કદાચ એવું બને કે પડીકા જતા હોય એવી શક્યતાઓ પૂરી છે. કારણ કે આપણું જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે ને, એ પેલા આંખે પાટા બાંધેલો અને હાથી ચિત્ર દોરવાનો હોય ને એ પ્રકારની સ્થિતિ છે. ગમે ત્યારે પૂછો કે આપણે કેવું, તો કે કડક કાર્યવાહી. કડક કાર્યવાહીમાં શું? તો કે નોટિસ આપી છે, અમે કડક કાર્યવાહી કરી. કડક કાર્યવાહીમાં શું? તો કે 51,000 રૂપિયાનો દંડ છે. અરે ભાઈ, ત્યાં આખા ને આખા આટલા મોટા ભ્રષ્ટાચાર ચાલે છે ફૂડમાં, જે પ્રકારે મનમાની અને કોઈ પણ સ્ટાન્ડર્ડના ધ્યાન નથી રખાતા, એને તમે 50,000નો દંડ કરો એટલે તમે એને શું, તમે માણસોને આરોગ્ય જોડે છેતરપિંડી કરવાની છૂટ આપી દો છો. એટલે સૌથી જે બહેરું અને ભ્રષ્ટ તંત્ર છે ને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ, એને ખાલી કાયદા ઉપર નોટિસો આપવા અને 25-50 હજારનો અને 5,000નો દંડ કરવાના બદલે એવું કેમ ના બને તાત્કાલિક અસરથી એને સીલ મારી દેવામાં આવે? એક વખત જો આ પ્રકારના અને કાયમી સીલ, જ્યાં સુધી અમારા સ્ટાન્ડર્ડ્સ અને નોર્મ્સનું પાલન થશે ત્યાં સુધી જ તમારી આ જે રેસ્ટોરન્ટો છે કે કેન્ટીન છે કે ફૂડ ખાદ્ય પદાર્થોની દુકાનો છે તે ચાલુ રહેશે. જો એમાં તમે બાંધછોડ કરી તો એને સીલ વાગશે. આ પ્રકારનો કડક દાખલો બેસાડવાની હિંમત જ્યારે ફૂડ એન્ડ ડ્રગ કરશે ત્યારે જ આ રાજ્યનું ફૂડ સ્ટાન્ડર્ડ સુધરશે. બાકી આ પ્રકારની વાતો થશે. હવે વિધાનસભામાં જો આ પ્રકારની લાલિયાવાડી ચાલતી હોય, વિધાનસભાની કેન્ટીન જ્યાં ધારાસભ્યો પોતાના વિસ્તારમાંથી આવેલા લોકોને લઈને ત્યાં નાસ્તો પાણી કરવા જતા હોય, હવે ત્યાં આ પ્રકારની હશે તો શું છાપ? આ વિધાનસભાનું સત્ર ચાલતું હોય ને વિજય, એટલે આખા રાજ્યમાંથી તો લોકો આવે જ છે, રાજ્ય બહારથી ને દેશ બહારથી પણ લોકો આવતા હોય છે અને એ આ પ્રકારની વ્યવસ્થા જોશે. તમે એવું કીધું કે અમારે ત્યાં તો જોરદાર કક્ષાની કેન્ટીન છે અને એ કોઈક વિદેશી મહેમાન કે રાજ્યથી બહાર આવેલા મહેમાનની થાળીમાં જો વાળ નીકળશે તો એ કેવી છાપ લઈને જશે? કોઈને કશું જ ચિંતા નથી, જેમ ચાલે છે એમ ચાલવા દો, સબ સલામતની ગુલબાંગો પોકારો અને વાર્તા રે વાર્તા કરીને આ 3 દિવસનું સત્ર બપોર પછી પૂરું, તમે તમારા ઘરે ને અમે અમારા ઘરે, જેને જે કરવું હોય તે કરે. આ પ્રકારની સ્થિતિ હોય એવું લાગી રહ્યું છે વિજય.
બિલકુલ, આ સ્થિતિ થોડીક ભયાવહ કહી શકાય આપણે, કારણ કે કદાચ બની શકે કે ધારાસભ્યો ત્યાં નાસ્તો નહીં કરતા હોય, કારણ કે માનનીય તો 5 સ્ટાર હોટલમાં જતા હશે, પણ ત્યાં આવતા મુલાકાતીઓ માટે પણ કદાચ ધ્યાન રાખવામાં આવે ને અમૂલના નામે મોટી જે બ્રાન્ડ ખોલેલી છે એ કદાચ લોકોના આરોગ્ય સાથે ચેડા ના કરે માટે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ એવી તમામ લોકોની પણ અત્યારે માંગ ઉઠી રહી છે.
જી બિલકુલ વિજય, જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. તો થર્ડ ક્લાસ જમવાનું પીરસવામાં આવે છે, કારણ કે સતત બીજા દિવસે આવી ઘટના ઘટી છે. એક તરફ પુલાવમાં વાળ અને સેવખમણીમાં વાળ. આ આટલા થોડા દિવસોમાં જ 2 દિવસમાં એક બાદ એક આવી ઘટના સામે આવી છે કે જ્યાં કેવી લાપરવાહી દાખવવામાં આવે છે, કેવી બેદરકારી દાખવવામાં આવે છે. અને આનાથી એક વાત સાબિત થઈ જાય છે કે અમૂલની દાદાગીરી, એની હિંમત તો જુઓ, સતત બીજા દિવસે અમૂલની કેન્ટીનના ભોજનમાંથી વાળ નીકળ્યો, એટલે કે અમને અમારું કોણ શું બગાડી શકવાનું છે, આ માનસિકતાથી કામ કરી રહ્યા છે.